હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજની આપણી રેસીપી છે તાંદળજાની ભાજી અને મગની દાળના શાકની રેસીપી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક જોડી જેટલી તાંદળજાની ભાજી લીધી છે અને અડધી વાટકી જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે. તો ભાજીને આપણે સારી રીતે કટિંગ કરી લેવાની છે અને આપણે મગની દાળને બાફવા માટે મેં અહીંયા પાણી ગરમ થવા રાખી દીધું છે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મગની દાળ છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને થોડી ચડી જાય એટલે આપણે તેના ફોતરા આ રીતે કાઢી અને અલગ કરી લઈશું. તો આપણે આ રીતે ફોતરા તેના મેં અલગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ તાંદળજાની ભાજી પણ મેં આ રીતે નાની નાની સારી રીતે સુધારી લીધી છે. તો આપણે શાક બનાવવા માટે ભાજી તૈયાર છે. તો આને આપણે પાણીથી ધોઈ અને સારી રીતે સાફ કરી લઈશું. તો આ રીતે મેં ભાજી પાણીથી ધોઈ અને સારી રીતે સાફ કરી લીધી છે. તો આપણે મગની દાળ અને ભાજી શાક બનાવવા માટે એકદમ તૈયાર છે, પરફેક્ટ. તો ચાલો હવે આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં ત્રણ ચારથી પાંચથી મોટી નાખલી જેટલું તેલ એડ કર્યું છે અને આપણે તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈને એડ કરી દેવાની છે અને રાઈ આપણે સારી રીતે ફૂટવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો રાઈ આપણી એકદમ સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેનું એકદમ સરસ ફ્લેવર લાવવા માટે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી આપણા શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો હિંગ મેં એડ કરી દીધી છે. તો હવે આપણે જે ધોઈને રાખ્યું છે તાંદળજો તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો આ રીતે તાંદળજો મેં બધો જ તેમાં એડ કરી દીધો છે અને હવે આપણે આ તાંદળજાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને તેમાં એકદમ સારી રીતે તેલ આવી જાય. તો આ રીતે આપણે તાંદળજાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે મેં તાંદળજો સારી રીતે મિક્સ કરી દીધો છે. તો આપણો તાંદળજો સારી રીતે મિક્સ થઈ અને તે એકદમ સરસ થોડો સોફ્ટ પણ થઈ ગયો છે. તો તાંદળજો આપણો થોડો સોફ્ટ થઈ ગયો છે. તો આને આપણે ઢાંકીને બેથી ત્રણ મિનિટ જેવું આપણે કૂક કરી લેવાનું છે અને બેથી ત્રણ મિનિટ પછી આપણે તાંદળજો સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં લસણ અને ધાણા જીરુંની પેસ્ટ વાટીને મેં તૈયાર કરી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જે રીતે તીખું ખાતા હોય તે રીતે તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેમાં મરચું એડ કરી શકો છો. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું મરચું એડ કર્યું છે અને આપણે મરચાંનો સ્વાદ થોડો વધારે હોય તો આપણું શાક એકદમ સારું લાગે. તો આપણે મરચું તેમાં એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને મીઠાનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું, જેથી કરીને આપણી ભાજીનો સ્વાદ એકદમ સારો એવો આવે. અને હવે આપણે એક ચમચી જેટલો આપણે તેમાં ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે તેમાં હળદર એડ કરીશું. બધા જ મસાલા મેં એડ કરી દીધા છે. તો હવે આપણે આ મસાલાને આપણે સારી રીતે શાકમાં મિક્સ કરી દઈશું, જેથી કરીને તેનું ફ્લેવર આપણા શાકમાં આવી જાય. તો આ રીતે આપણે બધા જ મસાલાને સારી રીતે ભાજી સાથે મિક્સ કરવાના છે.
તો આપણા બધા જ મસાલા ભાજી સાથે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આપણે મસાલાને પણ આપણે થોડીવાર માટે કૂક કરવાના છે, જેથી કરીને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. આ રીતે તેલમાં મસાલા સાતળવાથી આપણે શાકનો સ્વાદ એકદમ સારો આવે છે. તો હવે આપણે બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે દાળ રાખી છે તૈયાર કરીને તે આપણે તેમાં એડ કરી દઈએ અને હવે આ દાળને ભાજી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતે સારી રીતે દાળને ભાજી સાથે મિક્સ કરી લેવાની છે. તો આપણે દાળ અને ભાજી એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આને આપણે થોડી વાર માટે આપણે કૂક થવા દેવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી ભાજી અને દાળ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આને ઢાંકીને ચાર મિનિટ જેવું કૂક કરી લઈશું અને ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ભાજી એકદમ બનીને પરફેક્ટ તૈયાર છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણી ભાજી ખાવા માટે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ભાજી અને તાંદળજાના શાકની રેસીપી. તો આપણે આને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ભાજી તૈયાર થઈ છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી ભાજી ખાવામાં એકદમ સરસ ટેસ્ટી તૈયાર થઈ છે. તો આને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ભાજી તૈયાર થઈને બની છે. આ ભાજી આપણે બાજરાના રોટલા કે ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકીએ છીએ. તો દોસ્તો, તૈયાર છે આપણી ભાજી.